ઇસ્લામ ધર્મની અંદર એક માખીને મારવાનો આદેશ નથી, તો માણસને મારવાનો આદેશ ક્યાં આપ્યો છે? તો ભારત સરકાર એટેક કરે અને એને સર્જિકલથી જવાબ ન દેવાય, એની ઉપર એટેક કરી અને એને જવાબ દેવાય કે આ પાણી રોકીએ નહીં, એ તો અમારી ભલામણ છે પાણી રોકવાની, બાકી અમે ધારીએ તો પાકિસ્તાનનો નકશો પણ મિટાવી શકીએ. સાવરકુંડલા તાલુકા વતી એવું આહવાન કરું છું કે જ્યારે પણ મુસ્લિમ સમાજના યુવાનોને સરકાર આમંત્રણ આપશે દેશની સુરક્ષા માટે, તો અમે અમારી ઔલાદને લઈને અમે પણ પોતે બોર્ડર પર આવવા તૈયાર છે.
કાશ્મીરના પહેલગામની આતંકવાદી ઘટનાને લઈને દેશભરમાં રોષ ફાટી નીકળ્યો છે અને મુસ્લિમ સમાજ પણ આ આતંકવાદીના કૃત્યને વખોડી રહ્યા છે. ત્યારે આપણી સાથે જુમ્મા મસ્જિદના પેશ ઇમામ હાફિઝ સાદિક સાહેબ છે. આપણે હાફિઝ સાદિક સાહેબને પૂછ્યું, હાફિઝ સાદિક સાહેબ, જે રીતે આતંકવાદીના હુમલા થઈ રહ્યા છે, ઇસ્લામ ધર્મ શું કહે છે? આતંકવાદીના હુમલા આ રીતે કેટલે અંશે યોગ્ય છે?
જી ફારૂકભાઈ, આપના ટીવી ચેનલના માધ્યમથી આ આતંકવાદ વિશે હું તમને જે જણાવવામાં આપું છું કે ઇસ્લામ ધર્મની અંદર એક માખીને મારવાનો આદેશ નથી, તો માણસને મારવાનો આદેશ ક્યાં આપ્યો છે? અને કોઈ પણ જગ્યાએ કુરાનમાં એવું બતાડો કે કોઈ ઇન્સાનને કતલ કરવો એ જિહાદ છે અથવા એ કતલ કરવું સવાબનું યા સારું કાર્ય છે, બિલકુલ ગલત છે. તમે કુરાન શરીફને ઉઠાવીને જોશો તો કુરાન શરીફમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે જેને એક વ્યક્તિને કતલ કર્યો એને સમગ્ર માનવ જાતને કતલ કર્યો બરાબર છે, અને જેને એક વ્યક્તિને બચાવ્યો એને આખી દુનિયાના દરેક વ્યક્તિને બચાવ્યા એ બરાબર ગણાય છે.
પરંતુ જે રીતે આતંકવાદી આ પાકિસ્તાનના હુમલાખોરો છે, અવારનવાર હુમલા કરે છે, કેટલે અંશે યોગ્ય માનો છો?
બિલકુલ આ વાત યોગ્ય છે જ નથી, કારણ કે આ પહેલો એવો બનાવ નથી કે જે પહેલગામની અંદર આતંકવાદી હુમલો કરવામાં આવ્યો. અવારનવાર આ પહેલગામ હોય, એની સિવાય પુલવામા હોય, એની સિવાય પહેલા આપણે 14 સૈનિકોના માથા લઈને વ્યા ગયા હતા. હવે એ મને સમજાતું નથી કે આ લોકો આવું જુલ્મ કરે, જ્યારે કે આપણું ભારત દેશ પાકિસ્તાન કરતો 5 ગણો મોટું આપણું દેશ છે અને આપણી સૈનિક પાકિસ્તાન દેશ જેટલા આપણા ફૌજીઓ સૈનિકો છે. તો હું તો એટલું કહું છું કે હવે અત્યારે આપણી માથે સર્જિકલ સ્ટ્રાઇક કરવાનો કોઈ સમય નથી. એની ઉપર બધાએ ભેગા મળી અને દરેક લોકોએ એક સાથે એક અવાજ ઉઠાવીને પાકિસ્તાનનો નકશો દુનિયાની ધરતીથી મીટી જાય એવો ભારત સરકાર એટેક કરે અને એને સર્જિકલથી જવાબ ન દેવાય, એની ઉપર એટેક કરી અને એને જવાબ દેવાય કે આ પાણી રોકીએ નહીં, એ તો અમારી ભલામણ છે પાણી રોકવાની, બાકી અમે ધારીએ તો પાકિસ્તાનનો નકશો પણ મિટાવી શકીએ. અને આ કામ બહુ ખરાબ છે, આમાં વાતો કરવાથી ક્યારે પાર નહીં આવે. આની ઉપર એટેક કરવો જ પડશે, એને જવાબ આપવો જ પડશે અને એના માટે અમે દેશની સાથે છે, સરકારની સાથે છે. અમે પણ આ દેશનો એક અંગ છે અને જ્યારે પણ સરકારને મુસ્લિમ સમાજની જરૂર પડે તો હું એક સુન્ની મુસ્લિમ જમાતના એક જુમ્મા મસ્જિદના ઇમામ તરીકે સાવરકુંડલા તાલુકા વતી એવું આહવાન કરું છું કે જ્યારે પણ મુસ્લિમ સમાજના યુવાનોને સરકાર આમંત્રણ આપશે દેશની સુરક્ષા માટે, તો અમે અમારી ઔલાદને લઈને અમે પણ પોતે બોર્ડર પર આવવા તૈયાર છે. પણ અમે આ દેશના વડાપ્રધાનને અને ગૃહપ્રધાનને મેસેજ આપવા માંગીએ છીએ કે આની સાથે વાતો ન કરો, આની સાથે હુમલો કરીને બતાવો કે ભારત શું છે. આજે આપણા દેશની પ્રગતિ એમનાથી જોવાતી નથી, એ હિસાબે આજે આવા આતંકવાદી કૃત્યો કરી અને આપણા દેશને બરબાદ કરે તો એ આપણે બરબાદ નથી થવાનું, બલકે આપણે એને બરબાદ કરી નાખવાના છે અને એનો નકશો દુનિયામાંથી મિટાવી દેવાનો છે.
દુનિયામાંથી નકશો મિટાવવાની વાત છે, પરંતુ ભારત દેશ અવારનવાર કૂણું વલણ અપનાવે છે.
અને હવે છાશ વારે પાકિસ્તાન દ્વારા આ રીતે આતંકવાદી હુમલા થાય છે. અને બીજી કઈ ભાષામાં જવાબ દઈ શકાય કે જેના કારણે તેને પણ સબક મળે? આપણા ભારતમાંથી જે પાકિસ્તાનીઓ છે તેને પણ પરત મોકલવા રહ્યા છે, બાંગ્લાદેશીઓને પરત મોકલવામાં આવી છે. ભારત દેશ બધાને સાથે રાખવા વાળામાં છે, છતાં પણ આ રીતનું કેમ?
એ અત્યારની જે પરંપરા આપણા દેશની વર્ષોથી જે ચાલી આવી છે કે પક્ષ વિપક્ષની સાથે જે રહીને આ કાર્યો કરવામાં આવે છે, ભલે એ ભારતનો એક અંગ છે અને એ લોકોની એક તાકાત છે કે ભાઈ જે વિદેશીઓને અહીંયાથી હકાલી કાઢે છે, બાંગ્લાદેશીઓને, પાકિસ્તાનીઓને, પણ એ કોઈ જવાબ નથી. એ જવાબ તો એનો એ જ છે કે ભાઈ પાણી બંધ કરવાથી એ ભૂખા મરી જાય એવું નહીં, એની સાથે ટોટલ જેટલા આપણા રાહદારી વ્યવહારિક જેટલા કાર્યો છે બધા બંધ કરી દેવામાં આવે, એની સાથે આપણો એક પણ જાતનો વ્યવહાર ન રાખવામાં આવે, ત્યાં સુધી કે એ લોકોની ઉપર એટેક કરીને જવાબ દઈ દેવાય. જો એક મુસલમાન 11ને બચાવી શકતો હોય તો યાનું આપણો એક સૈનિક 11ને મારી શકે છે, એવી આપણા સૈનિકોમાં તાકાત છે. આપણી પાસે હથિયારો છે, રાફેલ છે, વિમાનો છે, આપણી પાસે બધું છે. તો એ ક્યારે કામ આવશે? જ્યારે આપણો દેશ ખતમ થઈ જશે ત્યારે. હવે વાતોનો અથવા ભાષણનો કે વાણી વિલાસનો કે બયાનબાજીનો કોઈ સમય નથી. મોટી મોટી વાતો કરવાથી ક્યારે ફાયદો થાય નહીં. પ્રેક્ટિકલ તરીકે મેદાનમાં આવી ને આપણા જે ગૃહમંત્રી સાહેબ છે, રક્ષા મંત્રી સાહેબ છે, વિદેશ મંત્રી છે અને આપણા પ્રધાનમંત્રી છે, આ બધાએ એક એવી મિટિંગ બોલાવી અને પાકિસ્તાન પર એક એવો એટેક કરવો જોઈએ કે ખરેખર પાકિસ્તાન ક્યારે પણ ભારત તરફ આંખ ઉઠાવીને ન જોઈ શકે એવી આપણે બધાએ કોશિશ કરવી જોઈએ.
આપણે બધા કોશિશ કરીએ, બરોબર? કેન્ડલ માર્ચ યોજે છે, વિરોધ કરે છે, કાળી પટ્ટી બાંધે છે, બેનરો કરે છે. આવું જ કરવાથી આતંકવાદ થોડો મટવાનો છે. આના માટે નક્કર પગલાં જોઈએ. આ નક્કર પગલાં તમે કહી દો, પરંતુ મુસ્લિમ સમાજ આમાં શું સહયોગ આપશે?
આ એક દેશની પરંપરા છે કે જ્યારે આવા કૃત્યો થાય તો મીણબત્તી ચલાવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે, એની પ્રાર્થના સભા યોજવામાં આવે છે. પણ જેનો સ્વજન ગુમાવ્યો છે, કોકે પતિ ગુમાવ્યો છે, કોકે બાપ ગુમાવ્યો છે, કોકે પુત્ર ગુમાવ્યો છે, એ તો એને જ ખબર હોય કે બાપ વગર કેમ જીવાય, દીકરા વગર કેમ જીવાય. તો આપણું આ દરેક વખતના એક એવી પરંપરા છે કે આતંકવાદી કૃત્ય આવ્યું તો ચાલો દરેક જેટલા જેટલા સંગઠનો છે એ પોતપોતાના રીતે આનો વિરોધ દર્શાવે. વિરોધ દર્શાવવાનો મતલબ શું? સરકારને જાગૃત કરવાનો છે. તો સરકારે સમજી જવું જોઈએ કે અમારી તાકાત એટલી છે કે અમે કાળી પટ્ટી બાંધીને તમને જાગૃત કરીએ છીએ કે ભાઈ મુસ્લિમ સમાજ તમારી સાથે છે, એ રીતે અન્ય જેટલા દલો છે તમારી સાથે છે. અને આના માટે આ જે જૂની પરંપરા છે એને સ્થગિત કરીને હું તો એમ કહું છું કે એકી સાથે દેશના દરેક નાગરિકને ભેગો કરી ને એકી સાથે એવું કામ કરવું જોઈએ કે આખી જિંદગી પાકિસ્તાનનો ખાત્મો થઈ જાય તો ક્યારે આતંકવાદ ખતમ થશે, થઈ જશે. પણ જો આવા થોડાક દિવસ ઇમોશનલ બયાનબાજી, ભાષણબાજી, પાણી બંધ કરી દેશું, અમે આ કરી નાખશું, અમે તે કરી નાખશું, એ તો ખાલી ભાષણબાજી છે. અને ભાષણબાજીના અંદર કોઈ છોકરાનો બાપ પાછો નથી આવવાનો, કોઈનો દીકરો પાછો નથી આવવાનો. આવા બધા ભાષણો કરવા કરતો બહેતર એ છે કે એક વખત બધી જ આર્મીને ઊભી કરી અને બોર્ડર સુધી પહોંચાડી દો અને એક એવો હુમલો કરી દો. અને આપણે છુપીને હુમલો કરવાની જરૂર નથી, જાહેરમાં હુમલો કરો, જેથી કરીને ખ્યાલ આવે કે ભાઈ ભારત તરફ પાકિસ્તાન તો હું દુનિયાના કોઈ પણ દેશની એવી તાકાત નથી કે જે ભારત તરફ આંખ ઉઠાવીને જોઈએ. આપણે મુસ્લિમ સમાજની તો માગણી પર એ છે કે ભાઈ એટેક કરો, અમે તમારી સાથે છે. ને અમારી લાગણી એ છે કે જેને સ્વજનો ગુમાવ્યા એના માટે અમે દુઆ પણ કરીશું અને વખત આવે ને કંઈક આર્થિક મદદ કરવાની જરૂર પડે તો મુસ્લિમ સમાજ સાવરકુંડલાનો આખે આખો એમની સાથે ઊભો છે, એવો હું જિમ્મેદાર તરીકે પ્રવચન આપું છું.
આ હતા ઇમામ જુમા મસ્જિદના પેશમાં હાફિઝ સાદિક સાહેબ. તેણે પણ જુસ્સાથી જણાવ્યું હતું, ભારત દેશ દ્વારા આકરા પગલાં લેવા જોઈએ, પાકિસ્તાનને તેના નકશામાંથી જ મિટાવી દેવું જોઈએ. ફારૂક.